Laksh News, એક નજર, એક લક્ષ્ય.
પાટડી દસાડા રોડ પરથી વિદેશી દારૂના 543 બોટલો સાથે બે ગાડીઓ મળી કુલ રૂપિયા 14.34 લાખનો મુદ્દામાલ ઝડપાયો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂના જથ્થા સાથે સ્કોર્પિયો અને સ્વિફ્ટ ગાડી, ત્રણ મોબાઈલ અને રોકડા મળી કુલ રૂપિયા 14,34,540નો મુદ્દામાલ ઝડપી પાડી આઠ શખ્સો સામે દસાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. પાટડી દસાડા રોડ પરથી વિદેશી દારૂના 543 બોટલો સાથે બે ગાડીઓ મળી કુલ રૂપિયા 14.34 લાખનો મુદ્દામાલ ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. જેમાં ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂના જથ્થા સાથે સ્કોર્પિયો અને સ્વિફ્ટ ગાડી, ત્રણ મોબાઈલ અને રોકડા મળી કુલ રૂપિયા 14,34,540નો મુદ્દામાલ ઝડપી પાડી આઠ શખ્સો સામે દસાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અગાઉથી મળેલી બાતમીના આધારે પાટડી દસાડા રોડ પર કઠાડા ગામ પાસેથી એક સફેદ કલરની સ્કોર્પિયો ગાડી નંબર GJ 12 CP 0656 ને એક વાદળી કલરની સ્વિફ્ટ ગાડી નંબર GJ 13 CA 7577ને આંતરીને ગાડીની સઘન તલાશી લેતા ગાડીમાંથી જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો નંગ 543, જેની કિંમત રૂપિયા 2,17,200, મોબાઈલ નંગ 3, જેની કિંમત રૂપિયા 15,000, રોકડા અને રોકડા રૂપિયા 2,340, સ્કોર્પિયો ગાડી જેની કિંમત રૂપિયા 7 લાખ અને સ્વિફ્ટ ગાડી જેની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ 14,34,540ના મુદ્દામાલ જબ્બે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ગણેશારામ ખેમાજી ચૌધરી, ઓમપ્રકાશ લક્ષ્મણરામ ચૌધરી, દીપારામ માલારામ ચૌધરી સાથે દારૂનો જથ્થો ભરી આપનાર આરોપી અમરતભાઈ કુબારામ દેવાસી અને દારૂ ભરેલી સ્કોર્પિયો ગાડી આપી જનાર અર્જુન ઉર્ફે ભૂરો રબારી, સુરેન્દ્રનગર ખાતે દારૂનો જથ્થો મંગાવનાર અજાણ્યું ઇસમ, સ્કોર્પિયો ગાડીનો માલિક અને સ્વિફ્ટ ગાડીના માલિક અને પોલીસ તપાસમાં ખુલે તમામ સામે દસાડા પોલીસ મથકે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કેસની વધુ તપાસ ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ IS Rabari અને દસાડા પીએસઆઈ VI Khadiya ચલાવી રહ્યા છે. રિપોર્ટર બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.